જૂનાગઢમાં ફટાકડાના ગોડાઉન પર SOGના દરોડા. દાતાર રોડ પર ભવાની હોલમાં 1.11 લાખનો ફટાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વેપારી પાસે ફટાકડા વેચાણ કે સંગ્રહની મંજૂરી ન હોવાનો પણ ખુલાસો થયો. માનવ જિંદગી જોખમમાં તે રીતે ફટાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. ફટાકડાના જથ્થા સ્થળે ફાયર સેફટીના સાધનોનો પણ અભાવ જોવા મળ્યો હતો, જેને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. જૂનાગઢમાં દાતાર રોડ પર ભવાની હોલમાં 1.11 લાખનો ફટાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વેપારી પાસે વેચાણ કે સંગ્રહની મંજૂરી ન હોવાનું પણ ખુલ્યું છે, જેને લઈ અને કાર્યવાહી કરાઈ છે. તો માનવ જિંદગી જોખમાય તે રીતે ફટાકડાનો સંગ્રહ કર્યો હોવાનો પણ ખુલાસો. આ ઉપરાંત ફાયર સેફટીનો પણ અભાવ હોવાનું ખુલ્યું છે. જૂનાગઢમાં ફટાકડાના ગોડાઉન પર SOGના દરોડા. દાતાર રોડ પર ભવાની હોલમાં 1.11 લાખનો ફટાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વેપારી પાસે ફટાકડા વેચાણ કે સંગ્રહની મંજૂરી ન હોવાનો પણ ખુલાસો થયો.